રાજસ્થાનના અજમેરમાં અજમેર માં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતિક હઝરત ફ્વાઝા ગરીબ નવાઝ ની છઠ્ઠી શરીફમાં દેશ વિદેશ થી શ્રદ્ધાળુ લાખો ની સંખ્યામાં પધાર્યા અને પોતાની મનોકામના અંગે દુવાઓ ગુજારી હતી રાજસ્થાનના અજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતિક હઝરત ફ્વાઝા ગરીબ નવાઝ છઠ્ઠી શરીફમાં દેશ વિદેશ થી શ્રદ્ધાળુઓ લાખો ની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુવાઓ ગુજારી હતી હઝરત ફાઝા ગરીબ નવાઝ ની છઠ્ઠી શરીફ નું મહત્વ વધુ હતું સમગ્ર દેશભરમાંથી ભાવિ ભક્તો છઠ્ઠી શરીફમાં હાજરી આપવા ઉમટી પડે છે ત્યારે ગુજરાત પ્રદેશ સહિત વડોદરા ડભોઈ છોટાઉદેપુર પંચમહાલ ભરૂચ વગેરે શહેરોમાંથી છઠ્ઠી શરીફમાં પણ લાખો શ્રદ્ધાળુએ હાજરી આપી ફૂલ ચાદર ચઢાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆ ગુજારવામાં આવી હતી જ્યારે કે આ પ્રસંગે હજરત ખ્વાઝા ગરીબ નવાઝ દરગાહ ખાતે છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન જોવા મળ્યા

हजूर गरीब नवाज हमारे हिंद में अमन अमान कायम और अता फरमाए आपके सदल करम से आपकी अता से के सबके में सरजमीन हिंदुस्तान का हसर तक आबाद रहे सलामत रहे सरकार आपकी सरपरस्ती में रहे ये सब आपके चाहने वाले आपकी बारगाह में छठी शरीफ के मौके पे हाजिर है सबकी हाज़री हाजिरी कबूल हो सब पे आपका करम हो रहम हो अल्लाह हो आमीन सुब्हान अल्लाह आमीन या रब्बना आमीन